તો મહુધાના મહિસા ગામમાં ભર શિયાળે પાણીનો પોકાર જોવા મળ્યો, જેમાં કરોડોના ખર્ચે બનેલ વાસ્મો યોજના શોભાના ગાંઠિયા સમાન છે. કરોડોના ખર્ચે બનેલ પાણીની ટાંકી ભરવા જતાં પણ લીકેજ થઈ જાય છે. જર્જરિત ટાંકી ગમે ત્યારે તૂટી પડે તેવો પણ ભય છે. ત્યારે છેલ્લા 3 વર્ષથી 3 દિવસે એક વખત પાણી મળે છે. જૂના સંપ અને બોરનું પાણી પીવા ગ્રામજનો મજબૂર બન્યા છે. વાસ્મો પાણી પુરવઠા વિભાગને રજૂઆત કરવામાં આવી છતાં પરિણામ શૂન્ય છે. વિવાદિત એ.ડી.પટેલ એજન્સીએ પણ અપાયું હતું ટાંકીનું કામ. એજન્સી દ્વારા વેઠ ઉતારવામાં આવ્યો હોવાનો પણ આક્ષેપ છે.
સાહેબ, મહિસા ગામમાં 2020-21માં નલ સે જલ યોજનામાં અંદાજે 15 લાખના ખર્ચે પાણીની ટાંકીનું કામ થયેલું, પણ એ ટાંકી આજ દિન સુધી કાર્યશીલ બની નથી.
શું કારણ?
કેમ કે જે તે ટાઈમે કોન્ટ્રાક્ટરે કામ કરેલું તે સમયે ગ્રામજનોએ ઘણો વિરોધ કરેલો, પણ કોન્ટ્રાક્ટરે એને મન ફાવે તેમ કામ કરેલું. અને આજે પણ ટાંકી જો ચાલુ કરવામાં આવે, ભરવામાં આવે તો ગમે ત્યારે ટાંકી તૂટી પડે શક્યતા છે. જેથી ગ્રામજનોને ત્યાં આજુબાજુમાં દૂધ મંડળી આવેલી છે, એ મંડળીના સવાર સાંજે ગ્રાહકો આવતા હોય ત્યાં આગળ જાનહાનિ થવાની પૂરેપૂરી શક્યતા છે.
દિવસો નહીં, ઘણા વર્ષોથી. અત્યારે પણ હાલની કન્ડિશનની અંદર 4-5 દિવસે પાણી આવે છે. એમાં જો મોટર ભરી જાય તો 10 દિવસ તો ખેંચાઈ જ જાય છે. બધાને પીવાના પાણીની ફૂલ તકલીફ છે. અહીંયા કોઈ પાણીનો એવો સ્ત્રોત નથી, નવી કોઈ લાઈન નખાઈ નથી. વર્ષોથી જે લાઈન ચાલે છે એની અંદર જ પાણી આવે છે.
આ પાણીની ટાંકી ને સંપ નવા બનાવ્યા છે,
સંપ નવા બનાવ્યા, પાણી ટાંકી બનાવી. પાણી ટાંકી તો ખાલી શોભાના ગાંઠિયા જેવી છે, એને અત્યાર સુધી ભરી નથી. અને કોઈ પાણીનો કોઈ પ્રશ્ન સોલ્વ નહીં થતો મહીસા ગામની અંદર.
નળથી પાણી આવે છે ખરું?
નળથી પાણી આવે પણ 5-6 દિવસે આવે. કોઈ વાર મોટર ભરી જાય તો ફરી 5-6 દિવસે ના આવે. અને એ
પાણીમાં તો આવતું જ નથી પાણી કશું બી, તો શું કરવાનું એના માટે? અને આ પાણીની ટાંકી ભરે છે તો પાણી તો ટપકી જાય છે બધું. આ ગમે ત્યારે તૂટી જાય એવું છે.
પાણીની ટાંકી ભરી જ નહીં એક વખત એવી વાત,
ભરી છે પણ ટપકી જાય છે પાણી, રહેતું જ નહીં.
એટલે લીકેજ છે, પાણી તૂટી જાય એવી હાલતમાં છે.
હા, લીકેજ જ છે, બનાવ્યું ત્યારથી. ગમે ત્યારે પડી જાય.
આ ઘેર ઘેર નળ નાખ્યા છે ખરા?
ઘેર ઘેર નળ છે પણ પાણી ના આવે તો શું કરવાનું? આ કાલે પાણી આવ્યું હતું પણ આ 2 કલાક રહીને બંધ થઈ ગયું.
શું માગણી છે?
પાણી રેગ્યુલર આવે એની જ માંગણી છે ને, બીજું કઈ હોય.
સાહેબ, અઠવાડિયે પાણી આવ્યું 4-5 દિવસથી.
શું કારણ? પાણી કેમ નહીં આવતું?
પાણી હવે સરપંચ ઉપર રહ્યું, સરપંચ કેમનું કરે, શું કરે છે. અમે તો પાણીની વાત બેસી રહીએ, પાણી આજે આવે કાલે આવે, આજે આવે કાલે આવે.
કેટલા દિવસે પાણી મળે?
4-5 દિવસ લાગી જાય.
પણ આટલો મોટો ટાંકી બનાવી છે, સંપ છે, તો
ટાંકી કામડી જ નહીં, પછી ભરીને શું કામ નહીં?
એટલે બંધ હાલતમાં છે?
હા, બના.
કેટલા વર્ષથી બંધ છે?
લગભગ 4 વર્ષ થયા ટાંકી ભરે, 4, 3 વર્ષ.
પાણી નહીં આવતું તો પછી ઘરના જે મહિલાઓ છે શું કરે?
સાહેબ, કુવા જાય ડોલો લઈને, શું કરે પછી?
એટલે એક હાથે બધાને પાણી મળે છે
ના, એક હાથે ના મળે, વારા વારા ફરતી મળે સાહેબ.
તો કઈ રીતે?
એટલે કેવી રીતના દિવસે બાંધેલા?
હા, દિવસો બધેલા.
કેવા કેવા દિવસ?
એ આજે આ લાઈનમાં ગયું હોય તો કાલે બીજી લાઈનમાં જાય, એ રીતે.
એટલે અઠવાડિયે એક વખત પાણી મળે બધાને.
હા, આ ટોકું તો કોમનું જ નહીં, એટલે અમે ભરતા જ નહીં એને.
એ સંપમાં પાણી આવે છે હવે?
અત્યારે જ સમમાં ચાલુ જ છે પાણી.
અને એ વપરાય છે ખરું?
ના, એ વાપરવા માટે ગામવાળાએ ના કહ્યું એટલે પછી એ નહીં વાપરતા અમે.
એટલે સંપ બંધ જ છે એવું ને?
હા, સેમય બંધ જ છે.
કારણ શું હતું એ પાણી?
એ પાણીનું કારણ એવું કે ડોરું આવતું હતું અને પીવો એટલે લોકોને કોઈક ને કંઈક તકલીફો થતી હતી, એના હિસાબે એ બંધ કરાવી દીધું ગામવાળાએ પાણી.
વાસ્મોની યોજના આશરે 3 વર્ષ પહેલાં જ આપણે ત્યાં પૂર્ણ કરેલી છે અને ગામમાં પાણી જે તે સમયે ચાલુ પણ કરી આપેલું હતું, પાણીનું ટેસ્ટિંગ પણ કરી આપેલું હતું. હાલમાં એ લોકોની કમ્પ્લેન આવેલ છે કે પાણી ટાંકીમાં લીકેજ છે અને અમે વિડીયો પણ જોયા છે. લીકેજના અન્વયે અમે એજન્સીને નોટિસો આપી છે અને એમના માણસો બી ત્યાં કામે બોલાવેલા છે સમારકામ માટે, પરંતુ ગામવાળા કરવા દેતા નથી એવું એજન્સીનું કહેવું છે. 2 વાર ગયા છે અને 2 વાર કરવા નથી દીધા. એટલે અમે વાસ્મો કચેરી, તાલુકા વિભાગ અને ગ્રામ પંચાયતને સાથે રહી એજન્સી અને ગામને ભેગા કરીને ટાંકીનું સમારકામ શરૂ કરાવીશું.
ખેડા જિલ્લાના મહુધાની વાત કરવામાં આવે તો અહીંના ગ્રામ્ય વિસ્તારમાં સરકારની એટલે કે વાસ્મો આધારિત નલ સે જલ યોજના માત્ર કાગળ પર રહી ગઈ હોય તેવા દ્રશ્યો દેખાઈ આવે છે. દ્રશ્યમાં બતાવવા માંગીશ કે આ મહુધા તાલુકાનું મહિસા ગામ છે, ત્યાંની ડેરી છે. આ ડેરીએ લાખો કહી શકાય હજારો જે અહીંયા ગાડી પશુપાલક છે તે અહીંયા દૂધ ભરવા આવતા હોય છે અને તેની બાજુની એક અંદર સંપ બનાવવામાં આવે છે અને તેની પાસે અહીંયા ગાડી 1 લાખ લીટરની કેપેસિટીવાળી જે છે ત્યાં અહીંયા ગાડી પાણીની ટાંકી બનાવવામાં આવી હતી. પાણી પુરવઠા દ્વારા વાસ્મો અંતર્ગત નલ સે જલ યોજના અંતર્ગત આ જે છે તે પાણીની ટાંકી અને સંપ બનાવવામાં આવ્યો હતો, પરંતુ લાખોનો વેડફાટ છતાં અત્યારે આ પાણીની ટાંકી થકી અહીંયા મહિસા ગામ છે તેની અત્યારે કોઈ પણ નળમાં આ પાણી અહીંથી જતું નથી. બે સંપ છે, તેની અંદર જે જૂનો સંપ છે તે કાર્યરત છે અને જે જૂના બોર છે તેની અંદરથી અત્યારે ગામને ABCD એટલે કે એક દિવસ છોડી એક દિવસ ફરિયા વાઇઝ પાણી આપવામાં આવે છે, જેને લઈને સપ્તાહમાં માત્ર એક જ વખત અહીં પાણી આવતું હોય તેને લઈને ગૃહિણીઓ નારાજ બની છે, તો જે ઘરવાળા છે તે પણ દૂર દૂર જઈ અને પાણી ભરવા મજબૂર બન્યા છે. સમગ્ર મામલે વાત કરવામાં આવે તો છેલ્લા 3 વર્ષથી આ પાણીની ટાંકી અહીંયા ઊભી છે, પરંતુ આ પાણીની ટાંકી થકી મહિસા ગામની અંદર એક પણ ટીપું પાણી પહોંચ્યું નથી. ભ્રષ્ટાચારનો આ ગઢ બનેલું છે છતાં પણ તંત્રને કાંઈ દેખાતું નથી. માત્ર રિપેરિંગ કરવાના બહાના હેઠળ અહીંયા ગાડી કોન્ટ્રાક્ટર દોડી આવે છે, પરંતુ ગ્રામજનોના રોષને જોઈને ફરી પાછા ફરતા હોય છે. ત્યારે હવે મહીસાના જે ગ્રામજનો છે તેમના દ્વારા આ પાણીની ટાંકી તાત્કાલિક તોડી પાડવામાં આવે અને નવી પાણીની ટાંકીનું નિર્માણ કરી પાણી ઘર ઘર સુધી પહોંચે તેવી માગણી કરવામાં આવી રહી છે. સંદીપ રાજપૂત સાથે gujarat first, મહુધા. ખેડા જિલ્લા પાણી પુરવઠા વિભાગ માટે જાણે કે પાણી બચાવો એ માત્ર ભીત સૂત્ર હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે અહીંયા ગાડી ખીજલપુર જૂથ પાણી પુરવઠા યોજના મહીસાના સંપની અંદર પાણી આવે છે. દેવનગરથી પાણી આવે તો છે અહીંયા સંપમાં, પરંતુ ગ્રામજનોને જે સંપ ઓપરેટર છે તેમના દ્વારા આ અહીંયા ગાડી પાણીનો વપરાશ ન થવાનું બતાવવામાં આવ્યું છે. ઘણીવાર રજૂઆત કરવામાં આવી છે કે આ પાણી બંધ કરવામાં, આમ છતાં પણ દેવનગરથી આ જૂથ પાણી પુરવઠાનું પાણી રોજે રોજ અહીંયા ગાડી લાખો લીટરમાં ઠાલવવામાં આવે છે. એટલે કે આ જે સંપ દેખાઈ રહ્યો છે એ સંપ 4,05,000 ક્યુસેક પાણીની ક્ષમતા ધરાવે છે અને રોજ અહીં 4 લાખ લીટર જેટલું પાણી છોડવામાં આવે છે. પરંતુ આ પાણી બાજુમાં આવેલું જે ગટર છે તેની અંદર વહી જાય છે, કારણ કે ગ્રામજનો આ પાણીનો અહીંયા ગાડી કોઈ પણ પ્રકારનો ઉપયોગ કરતા નથી અને તેના જ કારણે કહી શકાય કે આ પાણી છે તે અહીંથી ગટર મારફતે નજીકમાં આવેલો જે વેરો છે તે વેરામાં જતું રહે છે. પરંતુ દ્રશ્ય બતાવવાની વાત કરીશ કે આ એ વેરોમાં જનારું એટલે કે આ જે સંપ દેખાઈ રહ્યો છે તે સંપના દ્રશ્યો ઘણું બધું કહી જાય છે કે છેલ્લા 3 વર્ષથી આ સંપના પાણીનું ગ્રામજનો દ્વારા કોઈ પણ ઉપયોગ કરવામાં નથી આવતો. માત્ર અહીંયા ગાડી જે 3 ખાનગી બોર જે જૂના બનાવવામાં આવેલા છે ગ્રામ પંચાયતના, તેમાંથી જ પાણી રોજે રોજ જે જૂનો સંપ છે તેની અંદર ઠાલવવામાં આવે છે અને ત્યારબાદ ક્રમશઃ ગામના દરેક વિસ્તારને આ પાણી આપવામાં આવે છે. પરંતુ કહી શકાય કે મહીસાગરમાં જેમ વાસ્મો અને પાણી પુરવઠાનું મોટું કૌભાંડ gujarat first દ્વારા ઉજાગર કરવામાં આવેલું, તે જ રીતના હવે ખેડા જિલ્લામાં પણ મોટું કૌભાંડ વાસ્મોની અંદર નીકળે તો નવાઈ નહીં. સમગ્ર મામલે તપાસ કરી તાત્કાલિક કસૂરવાર સામે પગલાં લઈ પાણી પબ્લિક સુધી પહોંચે તેવી યોજનાની અમલવારી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. સંદીપ રાજપૂત સાથે gujarat first, Mahisa, Mahudha.